હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે છે ને ચૂલો ચાલુ કર્યો છે. ચૂલો તો જનરલી ગામડામાં જ હોય છે, પણ મેં આજે ચાલુ કર્યો છે, મારા ઘરે ચૂલો છે ને એટલા માટે. તો આજે ચૂલે રસોઈ કરવી છે. અહીંયા જો મેં દેશી ટમેટાં લઈ લીધા છે અને ટમેટાં પણ સુધારી લીધા છે, કારણ કે પછી ચૂલો ફટાફટ થઈ જાય છે, એટલે આપણે થોડીક રસોઈમાં સ્પીડ રાખવી પડે. એટલા માટે આપણે આજે ગુજરાતી ઢાબા સ્ટાઇલ સેવ ટમેટાનું શાક બનાવવાનું છે. વઘારેલી ખીચડી, ભાખરી, સંભારો એવું દેશી જમવાનું બનાવવાનું છે. તો અહીં મેં માટીનું વાસણ લઈ લીધું છે ચૂલા પર મૂકવા અને હવે એમાં તેલ મૂકું છું. જો અહીંયા આદું લઈ લીધું છે થોડું એવું અને બે મરચી લીધી છે આપણે શાકના વઘારમાં નાખવા માટે. તેલ ગરમ થઈ ગયું છે તો સૌ પહેલાં હિંગ. હું આમાં રાઈ કે જીરું મૂકતી નથી સેવ ટમેટાના શાકમાં. મીઠો લીમડો અને હવે ટમેટા. હવે હળદર. હવે ટમેટા થોડા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી હું અહીં લીલું લસણ કટ કરી લઉં છું. હવે આપણે આમાં ખાલી હળદર જ નાખી છે અને ટમેટા સોફ્ટ થાય છે ત્યાં વચ્ચે આપણે એમાં આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. આદુ મરચાંની પેસ્ટ સાથે લસણની ચટણી, કોરી ચટણી નથી નાખવાની, લસણની ચટણી. સાથે નમક.
હું અહીં સાથે ધાણા જીરું નાખી દઉં છું, ધાણા જીરું. હવે આ બધું મસાલા સાથે ટમેટાની બધું થોડી વાર પાકવા દેવાનું છે. અહીં આપણે દેશી ટમેટા લીધા છે. દેશી ટમેટાનું શાક સરસ થાય છે અને શિયાળામાં દેશી ટમેટા ઇઝી બજારમાં મળી પણ જાય છે. જો ઢાંકણ ખોલી લઉં છું અને ટમેટા સરસ સોફ્ટ થઈ ગયા છે, તેલ છૂટું પડી ગયું છે. હવે નાખું છું લીલું લસણ. લીલું લસણ છે ને આપણે તેલના વઘારમાં નથી નાખી દેવાનું, આ રીતે ઉપર નાખવાનું છે એટલે સ્મેલ સરસ આવશે. હવે નાખું છું પાણી. હવે આપણે છે ને જસ્ટ સેકન્ડ માટે ઢાંકણ ઢાંકી દઈએ. હવે છે ને હું અહીં લઈ લઉં છું ગોળ. મેં અડધી ચમચી ગોળ લઈ લીધો છે, દેશી ડબ્બાનો ગોળ. હવે આ થોડું ઉકળે ને પાણી એટલે હવે આમાં આપણે નાખવાની છે સેવ. પણ આને થોડી વાર માટે ઢાંકી દઈએ એટલે પાણી પણ ઉકળી જશે. હવે શાકમાં પાણી ઉકળે છે ને ત્યાં સુધી હું કોબીજ કટ કરી લઉં છું સલાડ માટે થઈને. ઢાંકણ ખોલી લઈએ. આ જુઓ, સરસ પાણી ઉકળી ગયું છે અને હવે આમાં નાખી દઈએ આપણે સેવ. મેં જાડી સેવ લીધી છે, તો તમે તમારા મનપસંદની સેવ લઈ શકો. ચમચો ફેરવી લીધો છે અને હવે પાછું આપણે થોડી વાર માટે ઢાંકણ ઢાંકી દઈએ. જો હવે શાકના ઉકળે છે થોડી વાર, ત્યાં આપણે આમાં મસાલો કરી લઈએ. તો ચટણી પાવડર, ધાણા જીરું પાવડર, થોડી એવી હિંગ અને નમક. અમે છે ને આ સલાડમાં થોડું સિંગ તેલ નાખીએ છીએ કાચું, તો હું થોડું સિંગ તેલ નાખું છું 1 ચમચી જેટલું. અને ધાણા ભાજી.
આપણા બધાની ફેવરિટ કોથમરી. તો સરસ ઢાબા સ્ટાઇલ તીખું તમતમતું આપણું શાક તૈયાર છે. હવે આને હું ચૂલેથી નીચે ઉતારી લઉં છું. જુઓ, એક તો માટીનું વાસણ અને એમાંય ચૂલાની રસોઈ, એકદમ મીઠું શાક થાય છે. જુઓ, જો મારી પાસે અહીંયા ચૂલાની મોટી તાવડી છે, એ મૂકું છું, કારણ કે મારે છે ને કુકરમાં સરસ વઘારેલી ખીચડી બનાવી છે, પણ આ કુકરની સાઈઝ નાની છે, જેથી ચૂલામાં સેટિંગ ન આવે, એટલા માટે હું આ રીતે તવી મૂકીને કરીશ. તો કુકરમાં તેલ મૂકી દઉં છું. ચૂલાની રસોઈ તો મીઠી લાગે, પણ ચૂલો સળગાવવો બહુ અઘરો છે. જો અહીંયા સાથે સાથે હું ચૂલા ઉપર પાપડ પણ શેકું છું. આ ભઠ્ઠાના શેકેલા પાપડ એ બહુ મીઠા લાગે છે. હવે તેલ ગરમ થઈ ગયું છે અને નાખું છું રાઈ. રાઈ સરસ ફૂટી ગઈ છે અને હવે નાખું છું હિંગ, હળદર. અને મેં અહીંયા જો ખીચડી પલાળીને ધોઈને રાખી હતી, એટલે હવે ખીચડી નાખું છું. હવે નાખું છું ચટણી. ધાણા જીરું પાવડર અને મીઠું. અને મેં વઘારમાં લીમડો નથી નાખ્યો, હું ઉપરથી લીમડો નાખું છું. અહીં મેં લીધું છે દેશી ઘી. આ રીતે અંદર જ આપણે ઘી નાખી દઈએ ને તો ટેસ્ટમાં સરસ મજા આવે એમ, ટેસ્ટમાં બેસ્ટ, ખીચડીનો સ્વાદ વધી જાય. હવે થોડું હજી પાણીની જરૂર છે, એટલે પાણી. થોડો નાખું છું ગરમ મસાલો, વધારે નહીં પણ થોડો એવો.
ઘી મેલ્ટ થઈ ગયું છે ને હવે હું કુકર બંધ કરી દઉં છું. અને હવે આમાં આપણે છે ને 3 વિસલ વગાડવાની છે. જો અહીં બને છે આપણી ભાખરી. ભાખરી મેં ચૂલે નથી બનાવી, શાક ખીચડી ચૂલે બનાવ્યા હતા અને ભાખરી ગેસે બનાવું છું. ભાખરી કરતાં કરતાં વચ્ચે છાશ કરી લઉં છું. છાશમાં નાખું છું ધાણા જીરું. અમારા ઘરે ધાણા જીરું કે મસાલાવાળી છાશ જ પીવાય. તો સાંજની રસોઈ આજે આપણે ચૂલે કરી છે અને રસોઈ થઈ ગઈ છે, સરસ મીઠી રસોઈ થઈ છે આજ તો ચૂલાની. તો હું તમને થાળી પીરસીને બતાવું. તો આપણી ડિનર થાળી તૈયાર છે. તો જમવામાં જુઓ છે ભાખરી, સેવ ટમેટાનું ચૂલે બનાવેલું શાક, પછી આપણે ચૂલે ખીચડી પણ બનાવી, ચૂલે મરચું શેક્યું અને લીલી હળદર છે, પીળી હળદર છે અને સફેદ હળદર છે. અને આજે ભગવાનને છે ને લાડુ ધર્યો હતો એટલે જમવામાં લાડુ લઈ લીધો છે. કોબીજ ટમેટાનું સલાડ છે, પાપડ છે ચૂલે શેકેલા અને દહીં છાશ. તો આવી જાઓ બધા જમવા. સાંજની થાળી આપણી દેશી ગુજરાતી, તો સાથે બધા જમીએ. અને જો આજનો મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવજો જેથી તમને વિડીયો પહેલાં મળે. તો ચાલો પાછા મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.